અને જુઓ, એકદમ જબરદસ્ત એવું ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક ટેસ્ટ કરીશું. તો મોંમાં પાણી આવી જાય છે બોલતા પહેલા જ. પહેલા હું ટેસ્ટ કરી લઉં. હમ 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 હમ. કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું એકદમ ચટપટું ટેસ્ટી એવું ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક. તો સૌ કોઈ સેવ ટામેટાનું શાક ઘરે બનાવે જ છે, પણ આજે હું તમને મારી રીત બતાવીશ. એકદમ ટેસ્ટફુલ બનશે, ફટાફટ બની જશે અને સ્વાદમાં જબરદસ્ત બનશે. તો ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો મિત્રો, માર્કેટમાં એકદમ સરસ ટામેટા મળી રહ્યા છે, તો હવે એકદમ ફ્રેશ ટામેટા લેવાના, જેનું શાક જબરદસ્ત સ્વાદમાં બને. મેં અહીં બે ટામેટાની પ્યુરી કરી છે અને ત્રણ ટામેટા નાના હતા એટલે કે બે ટામેટા કહેવાય, એટલે બે ટામેટા સમાર્યા છે. અહીંયા મેં દોઢ ચમચી લસણ મરચું લીધું છે, એકદમ ફ્રેશ વાટેલું છે, ફ્રેશ લેવાનું જેથી સ્વાદ સરસ લાગે, અને લીલા મરચાં. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું. તો મિત્રો, ચૂલો સરસ સળગી ગયો છે. હવે આપણે કઢાઈ મૂકી દઈશું. મિત્રો, ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લેવાનું છે, કેમ કે આ શાક વધારે તેલવાળું હોય ને તો સ્વાદિષ્ટ લાગતું હોય છે. ઢાબા સ્ટાઇલ બનાવીએ તો તેલ થોડું વધારે ઉમેરવાનું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરુંનો વઘાર કરીશું, અડધી ચમચી રાઈ, ત્રણ સૂકા મરચાં. રાઈ ને જીરું સરસ તતડી જાય એટલે એક ડુંગળી ઉમેરીશું. ડુંગળી સરસ આપણી ચઢી જાય એટલે કે જો આવી થઈ જાય ને, ગુલાબી ગુલાબી થઈ જાય, પછી આપણે લીલા મરચાં ઉમેરવાના છે. જુઓ, ડુંગળી અને લીલા મરચાં સરસ તંતરાઈ ગયા છે. ડુંગળી જુઓ ગોલ્ડન થવા આવી છે. હવે ગોલ્ડન થવા દેવાની ડુંગળી કાચી હશે તો સ્વાદ બિલકુલ સારો નહીં લાગે સેવ ટામેટાના શાકમાં. હવે દોઢ ચમચી ભરીને લસણિયું મરચું લેવાનું છે, એકદમ ફ્રેશ વાટેલું. તો આ મેઇન સ્વાદ છે તે સેવ ટામેટાના શાકનો, જે ઢાબા સ્ટાઇલ હોય તેઓ આવી ફ્રેશ ચટણી ઉમેરતા હોય છે. અને હજી એક મેઇન ઇન્ગ્રેડિયન્ટ આવશે જે હું તમને લાસ્ટમાં બતાવીશ, તો વિડીયો પૂરો જોજો હા મિત્રો. જુઓ, એકદમ સરસ સુગંધ આવવા લાગે જ્યારે આ ચટણી શેકાય ને, લસણિયું મરચું શેકાય ત્યારે સરસ સુગંધ આવવા માંડી. હવે આપણે અહીં બે ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું.
આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. મિત્રો, ગ્રેવી તૈયાર થાય છે ત્યાં સુધી એક પેસ્ટ તૈયાર કરવાની છે આપણે. તો જુઓ, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, થોડું પાણી ઉમેરીને પેસ્ટ તૈયાર કરવાની છે. જુઓ, એકદમ તેલ છૂટું પડી જાય આપણી પેસ્ટ, આપણી ટામેટાની પ્યુરી સરસ સંતરાઈ જાય. પછી આપણે આ તૈયાર કરેલી પેસ્ટ ઉમેરીશું. એક ચમચી જેટલું પાણી ઉમેરીને મિક્સ કરીને ઉમેરી દેવાનું. અને જો આવું તેલ છૂટું પડવા આવે, ઉપર દેખી શકો તો તેલ છૂટું પડવા આવી ગયું છે. આવું એકદમ સરસ તેલ છૂટું પડે પછી આપણે ટામેટા ઉમેરીશું. તો મિત્રો, આવી રીતે ઢાબા સ્ટાઇલ ટામેટા સેવ ટામેટા બનાવવા હોય તો આવી રીતે ગ્રેવી પણ હોય છે અને આખા ટામેટા પણ તમને જોવા મળતા હોય છે. એટલે મેં અહીં બે પ્રકારથી ટામેટાનો ઉપયોગ કર્યો છે. તો મિત્રો, હવે આવે છે મેઇન ઇન્ગ્રેડિયન્ટ. તો અહીં મેં જુઓ ત્રણ ચમચી ભરીને દહીં લીધું છે અને દહીં ઉમેરી દેવાનું. દહીંથી એકદમ રીચ ટેસ્ટ આવે, પણ દહીંને તમારે છે ને આવું કરી દેવાનું, આવી રીતે ઉપર ઉપર રાખવાનું અને ઢાંકી દેવાનું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે મિક્સ કરી લઈશું. તો મિત્રો, દહીં ઉમેર્યા બાદ ઢાંકી દેવાનું, જેથી દહીં જલ્દીથી ફાટે નહીં, અને પછી મિક્સ કરવાનું.
અને મિત્રો, ચૂલા પર બને ને એટલે સુગંધ અને સ્વાદ તો સેમ ટુ સેમ બજાર જેવો જબરદસ્ત આવે. જેમ ઢાબા સ્ટાઇલ બને ને સેમ ટુ સેમ એવું આવે. જો સરસ મિક્સ થઈ ગયું છે આપણું દહીં. હવે છેલ્લે આપણે એક ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરવાનો છે. તો ગરમ મસાલો છેલ્લે ઉમેરવાથી સ્વાદ એવાને એવો યથાવત રહે. બધું મિક્સ કરી લઈશું. તો આવું તેલ છૂટું પડે પછી પાણી ઉમેરવાનું છે આપણે. તો બે ચમચી જેટલું, સોરી, તો બે વાટકી જેટલું પાણી ઉમેરીશું. મિક્સ કરી લઈશું. તો પાણી ઉમેર્યા બાદ આવું એકદમ સરસ ગરમ થઈ જાય. અને દરેક વ્યક્તિ ભૂલ આ જ કરતી હોય છે મિત્રો, કે પાણી આવી રીતે આપણે ઉમેરીએ ગ્રેવી તો ગરમ થયા વગર જ સેવ ઉમેરે છે. એવું ભૂલ નથી કરવાની. એવી આવી રીતે ગરમ થાય પછી જ આપણે સેવ ઉમેરીશું. તો સેવ દરેક વ્યક્તિ અલગ અલગ ઉમેરતા હોય છે, પણ જો તમે સેવ ટામેટામાં આવી જાડી સેવ ઉમેરશો તો સ્વાદિષ્ટ વધારે લાગશે પાતળી સેવ કરતાં. પણ તમને જે પસંદ હોય તે તમારે ઉમેરવાની. તો હવે આપણે સેવ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. મિત્રો, સેવ ઉમેર્યા બાદ આપણે એક મિનિટ માટે ઢાંકી દઈશું. મિત્રો, એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લઈશું. વરાળવાળું પાણી શાકમાં ઉમેરી દેવાનું. તો જોઈ શકો છો શાકની રંગત કેવી દેખાય છે. જુઓ, છે ને બાકી એકદમ ઢાબા સ્ટાઇલ, જોરદાર, એકદમ જબરદસ્ત. અને મિત્રો, ચૂલા પર બને ને એટલે તો એવું સ્વાદિષ્ટ બને જેની કોઈ સીમા નથી, કહી શકાય કે શબ્દોની સીમા નથી, એવું સ્વાદિષ્ટ લાગે આ શાક, જબરદસ્ત લાગે. અને આ શાક ઠંડુ પડતા ઠીક થતું હોય છે, એટલે આપણે આવું પતલું ગ્રેવી આવી રહેવા દેવાની. પણ જો તમારે તરત સર્વ કરવું હોય તો થોડું હજી ઉકાળી દેવાનું. પણ જુઓ, આ શાકની રંગત જ જુઓ, કંઈ અલગ જ છે ને. ચાલો હવે આપણે ધાણા ઉમેરી દઈશું.
અને મિત્રો, દેશી ધાણા હોય તો તો કેવી રંગત પડે નહીં, ગામડામાં દેશી ધાણા મળે. તો ચાલો મિત્રો, હવે પ્લેટિંગ કરી લઈશું. તો મિત્રો, તમે પણ સેવ ટામેટાનું શાક મારી રીતે બનાવો અને મને કોમેન્ટમાં જણાવજો કેવું સ્વાદિષ્ટ બન્યું આ શાક.
मैं मेरे को पढ़ना।
તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. દેખાય છે ને એકદમ ઢાબા સ્ટાઇલ આપણું સેવ ટામેટાનું શાક. તો મિત્રો, જોઈ શકો છો એકદમ ઢાબા સ્ટાઇલ તમને મેં સેવ ટામેટાની શાકની રેસીપી આપી દીધી છે. તો કોમેન્ટમાં thank you જરૂરથી કહેજો અને કહેજો તમને આ રેસીપી કેવી લાગી તે. તો મિત્રો, અમારા ભાણીબાએ જુઓ પરાઠા બનાવ્યા છે, રોટલી એટલે કે પરાઠા રોટલી, સાત વાળી રોટલી. તો તેને આપણે આવી રીતે મોટો બાઈટ લઈશું અને જુઓ એકદમ જબરદસ્ત એવું ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક ટેસ્ટ કરીશું. તો મોંમાં પાણી આવી જાય છે બોલતા પહેલા જ. પહેલા હું ટેસ્ટ કરી લઉં. હમ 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 મિત્રો, થોડું અઘરું લાગે પોતે બનાવીને પોતે ટેસ્ટ કર. મિત્રો, આપણે બનાવીને એના કરતા બનાવીને જમાડીએ ને તેમાં વધારે આનંદ આવે. તો જુઓ, આટલું સરસ સેવ ટમેટાનું શાક બનીને તૈયાર છે. મિત્રો, તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કર્યા વગર ના જતા, જેથી આપણે વારે ઘડી મળતા રહીએ. અને કોમેન્ટમાં કહેજો તમને રેસીપી કેવી લાગી તે. મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.